Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો 12મો રવિવાર. ધર્મસભા આજે પરમપ્રસાદનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુ આપણને અનંત પ્રેમ કરે છે. આપણા અંતરમાં પ્રભુ ઈસુ વાસ કરવા માંગે છે. પરમપ્રસાદ લેવા માટે આપણી તૈયારી કેવી છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 11થી 17.
પણ ખબર પડતાં જ લોકોના ટોળે ટોળા તેમની પાછળ ગયા. ઈસુએ એ લોકોનો સત્કાર કરીને તેમને ઈશ્વરના રાજ્ય સંબંધે વાતો કરી અને જેમને સાજાં કરવાની જરૂર હતી તેમને સાજાં કર્યા. દિવસ આથમવા આવ્યો એટલે 12 શિષ્યોએ ઈસુ પાસે આવીને કહ્યું,
આ લોકોને વિદાય કરી દો કે તેઓ આસપાસના ગામડામાં અને મુવાડામાં જઈને રહેવા ખાવાની વ્યવસ્થા કરી લે, કારણ આપણે અહીં ઉજ્જડ જગ્યામાં છીએ.
ત્યારે ઈસુએ કહ્યું,
તમે જે લોકોને કંઈ ખાવાનું આપો.
પણ શિષ્યોએ કહ્યું,
અમારી પાસે તો ફક્ત 5 રોટલા ને 2 મચ્છી જ છે, બીજું કશું નથી. અમે જાતે જઈને એ લોકો માટે ખાવાનું ખરીદી લાવીએ તો જુદી વાત.
લગભગ 5000 તો પુરુષો જ હતા. ઈસુએ શિષ્યોને કહ્યું,
તમે એમને આશરે 50-50ની પંગતમાં બેસાડી દો.
તેમણે તે પ્રમાણે કર્યું અને બધાને બેસાડી દીધા. પછી 5 રોટલા અને 2 મચ્છી લઈને આકાશ તરફ જોઈને તેમને માટે ઈશ્વરની સ્તુતિ કરીને ઈસુએ તેના ટુકડા કરીને લોકોને વહેંચવા માટે શિષ્યોને આપવા માંડ્યા. બધાએ ધરાઈને ખાધું અને છાંડો ભેગો કર્યો તો 12 ટોપલા ભરાયા.
Sneh na Spandan, Spandan.
માતા ધર્મસભા આજે પરમ પ્રસાદનું પર્વ ઉજવે છે. પરમ પ્રસાદની સ્થાપના પ્રભુ ઈસુએ એમના મૃત્યુના એક દિવસ પહેલાં તેમના પ્રેષિતો સાથે લીધેલા છેલ્લા ભોજન વખતે કરી હતી. એ દિવસ એટલે પવિત્ર અઠવાડિયાનો પવિત્ર ગુરુવાર. એ દિવસે આપણે પરમ પ્રસાદની સ્થાપનાનું વિશેષ સ્મરણ કરીએ છીએ. પણ તપઋતુના પવિત્ર અઠવાડિયામાં આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ઈસુની મહાવ્યથા અને તેમના ક્રૂસ ઉપરના બલિદાન ઉપર. અને તેથી ધર્મસભા આ અતિ મહત્ત્વના સંસ્કારનું પર્વ અલગ રીતે ઉજવવાની પ્રણાલી 700થી વધુ વર્ષોથી નિભાવે છે.
પરમપ્રસાદમાં પ્રભુ ઈસુની જીવંત હાજરીની બાબતમાં તર્ક કે માનવીય બુદ્ધિનું વિશ્લેષણ કામમાં ન લાગે. ઈશ્વરના અકળ રહસ્યો સમજવા માટે આપણને આપણી શ્રદ્ધા જ મદદ કરી શકે. ઈશ્વર પણ આપણી શ્રદ્ધા મજબૂત કરવા માટે અવારનવાર કોઈને કોઈ જગ્યાએ ચમત્કારો દ્વારા આપણને મદદ કરતા જ રહે છે. ઈસવીસન 1263માં પ્રેગના એક પુરોહિત રોમની જાત્રાએ નીકળે છે અને ઈશ્વરને પ્રાર્થના કરે છે કે એમના પુરોહિત જીવન વિશેની ડામાડોળ શ્રદ્ધાને મજબૂત બનાવવા માટે ઈશ્વર એમને વિશેષ સહાય કરે. રસ્તામાં રોમની ઉત્તરમાં 70 માઇલ દૂર આવેલા બોલસેના ખાતે આ પુરોહિત રોકાણ કરે છે. ત્યાં પરમયજ્ઞ અર્પણ કરતી વખતે પાલટની વિધિ દરમિયાન એ પુરોહિતે જેવો હોસ્ટ ઊંચો કર્યો તેવું જ એનું માંસમાં રૂપાંતર થઈ ગયું અને એમાંથી લોહી ટપકવા લાગ્યું. લોહીના આ ટીપા વેદી પરના સફેદ રૂમાલ પર પડ્યા. ઈસવીસન 1264માં તત્કાલીન વડા ધર્મગુરુ ચોથા અર્બને પરમપ્રસાદનું પર્વ સમગ્ર ધર્મસભામાં ઉજવવાનું જાહેર કર્યું, જે અગાઉ ફક્ત ફ્રાન્સમાં જ ઉજવાતું હતું. જે સફેદ રૂમાલ પર લોહીના ટીપા પડ્યા હતા તે સફેદ રૂમાલ રોમની ઉત્તરે આવેલા ઓરવિએટોના બેસિલિકામાં જોવા મળે છે. આજના શુભ સંદેશમાં છેલ્લા ભોજન વખતે ઈસુએ પરમપ્રસાદની સ્થાપના કરી એ પ્રસંગનું વર્ણન છે. રોટી અને દ્રાક્ષાસવ હાથમાં પકડીને ઈસુએ ઉચ્ચારેલા શબ્દો પાલટ વખતે પુરોહિતના મુખે પડઘાય છે અને વેદી પરની રોટી અને દ્રાક્ષાસવ ઈસુના દેહ અને રક્તમાં પલટાઈ જાય છે. અહીં ઈસુ જ માનવ રૂપમાં પુરોહિત પણ છે અને પોતે જ બલિ પણ છે. કેદીઓના સંત રક્ષક ફાધર કોલ્બે કહેતા કે દેવદૂતોને માનવીઓની એક વાતે ઈર્ષ્યા થતી હશે કે માનવીઓ પાસે પરમપ્રસાદના રૂપમાં ઈસુની જીવંત હાજરી છે. આપણે ઈસુએ આપેલી અમૂલ્ય ભેટની કદર રૂપે જ્યારે Christ યજ્ઞમાં ભાગ લઈએ છીએ ત્યારે પાલટની વિધિમાં ઓતપ્રોત થઈ જઈને ઈસુની હાજરી વેદી ઉપર અનુભવીએ અને Christ પ્રસાદ ગ્રહણ કરતા પહેલાં યોગ્ય તૈયારી કરીને તેમનું આપણા અંતરમાં સ્વાગત કરીએ. દેવદૂતોને દુર્લભ એવી આ ભેટને લાયક જીવન જીવીને જ આપણે ઈસુને રિટર્ન ગિફ્ટ આપી શકીએ.
મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. જીવતર જીવીશ તારે કાજે, જીવતર જીવીશ તારે કાજે, દેજે તારો હાથ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.
મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ, જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ. રોમે રોમે તારો વાસ, રોમે રોમે તારો વાસ, ઉછળે ઉર ઉલ્લાસ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.